જવું પડશે. જેના ગાડી લઈને ગયા કશું કીધું નહીં મને. હા, જેને આવ્યો છે આ વાત કરે છે. કાળુભાઈ બેઠા છે તો છો. આ કાળુભાઈ કહું કોક કરીને ગાડી તો લાવવી પડશે. તારે અલ્યા તારી એક તો જ્યારે કોઈ દેખાતું નહીં ને શીખર ચોક કાળુભાઈ.
એ તો નહીં.
અલ્યા ચો ગયા લ્યા?
એ તો જ્યાં હું તો ભજ્યો ભજ્યો ખા ખેતરમાં જ્યાં આવી.
ખેતરમાં ગયા હો?
વાહ.
વાવા વાળા?
હા.
વાવા વાળા ખેતરમાં ગયા હો?
ઓવા ઓવા તું હણા તે વાહ.
હા હા, હું જઉં હો.
હું કોણ હતો?
એ તારા કશું કરવું નહીં.
હું આવું?
નહીં આવું તારા.
એટલે આવા દે.
હા યા તારી ખેતરમાં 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 આખો દાડો ફરી જશે ભાઈ. બીજું કોઈ કોણ ધંધો જ નહીં ને. તો કંટાળી ગયો આજ તો.
ના કોના રાજ્યમાં ઓ કોરે બોલ્યો, કાળું બના રાજ્યમાં ઓ કોરે બોલ્યો.
કાગડા હોય છે કાગડા. ઓ ખાઈ આ માટલું ખાયા હતા.
અલ્યા, તમે કેમ આ બાજુ?
ખેતરમાં આયા તે હેસકા ખાવા હેડે આવો છો.
અલ્યા, આ ઘઉં આ નહીં દેખાતા ઘઉં?
તે ઘઉં તો દેખાય છે.
ઘઉં ને એ જ કોઈ ખવાય ને ઘઉં એ હાચવું છું.
આના પીઝા નું બધું ખાઈ ખાઈ બેઠા છો.
હા હા હા. અલ્યા
ખાકુને મંગાયા છે.
અલ્યા, ભૂખ લાગી છે, કીધું
આ
ગટુન કીધું ચાલ લઈ આય. હા,
આ એક જ છે ને ગટીને ઘેર એકલો એકલો ખાયો છે. તે ખાઈ ગયા બધા.
તો પતી ગયા.
હું કોણથી આવ્યો છો?
કોમથી આયા તા?
ઓહો.
હા, બોલો.
પેલા ચતુર ના નહીં?
હા, હોવ હોવ.
ચતુર ચતુર એને પેલો વનનો નોકરી આવે હે ને, તે ગાડી લઈને જતા રહ્યા હા.
હા, તે તો આવશે હમણાં.
એટલે પણ લઈને નાહી ગયા હો.
લઈ ગયા તે આવશે.
તઈ હેડો ને ગાડી લેતા આવીએ, પગાર ડખર માથાકૂટ થઈ હતી.
તારે છે ને ભોણિયો જે કર્યું એ સારું જ કર્યું છે, કારણ કે આ હે ને સીધા રહ્યા એવા નહીં લાગતા. ભોણિયો હું એ કીધું તું કે પગાર ના આલે ને તો ગાડી લઈને જતો રહેજે. હા, એવું જ થયું લાગે છે, ગાડી લઈને જતો જ રહ્યો જ લાગે છે. હા, તે શું કર્યું પગારનું?
બે બે જણ આયા હતા. તે હું કહું ઈચ્છા ઉપાડા છો, તે લઈને જતા રહ્યા ગાડી.
તે હા,
જેની મને બોલતો હતો.
હું નહીં આવું, મારી વાત સાંભળો.
ચાલ.
ના, કારણ કે હું તો એને ચોખ્ખું કીધું હતું કે હેડ ઘેર હેન પગાર તને આપી દે છે, બરોબર?
હમ હમ
તમે ના આલો તો હું શું કરું? એના કરતા ના, હું નહીં આવું તમારા અંગાથી.
હાલ દઈશું. હેડો ને એને સમજાવો ને તમે.
એક વાત કહું,
હા.
ચુની કાકા હે ને,
હમ
ચુની કાકા એમને લઈ લ્યો હંગાતી.
હેડો જી.
હે ને?
હા, ચુની કાકા લઈ. હા.
લઈ લે ને ચુની કાકાને.
હા, હેડો.
અને મારી વાત હોભળો.
હા.
આવી દોડાજી ના કરતા.
અરે નહીં દોડાજી કરી.
હા, એ તો ભોણિયો હારો છે, મારા જેવો હોય ને તો ધાઈડ થઈને થોડી દે એવો છે, ખબર છે તમને?
અરે એમ તો ખરો મારે પગાર આલ્યા છે કોઈ.
હા, તમને કીધું તું એમ નહીં કીધું તું પગાર આલ્યો? પગાર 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 નહીં આલ્યો તો હોભળો મારી વાત, હમું જુઓ, આમ આડું આડું ના જોશો.
અરે ઉપર લઈ ગયો. હા. હમ હમ
હા, હું એવું કીધું તું ઘેર જઈને પગાર આપી દેજો.
હમ અરે હિસાબ કરતો જ પણ એનો વેલો ચતુર નહીં કીધેલી.
હા,
એ લઈને હેડ્યો ગાડી વાડી બધું.
હેડ જ ને, તાત્કાલિક પગાર આપી દેવો તો નહીં ને તો આવું ના ભાઈ ના.
હેડો સાહેબ શું
જાઓ ચુની કાકાને ઘેર જાઓ અને ચુની કાકાને મારે ફોન બોલાવી લાવો. ચુની કાકા એમ કે ને કે હું આવું છું તો હું હંગાત આવે, બાકી હું નહીં આવું.
હેડો.
હા, ના ના, એ બંધ કરી દીધું આપડે, એ સેવા કરવાનું જ બંધ કરી દીધું.
અરે હેડો કે
એ તો
આયો આના હું તો ફેરો કહેવાયા છે તો હું તો ફેરો એ થઈને રહ્યો છે. ના ના, હેડો કહું છું,
એક તો ભૂખ્યા તરખ્યા, એક તો હે ને ખબર કાઢવા છે મહેમાનની, ખાલી નાસ્તો કરાયો બસ. હેડો કે મારા મહેમાનને તો ખાવાનું છે, ખાવાનું છે. હા બોલો ચોકન,
કહું છું હેડો ચતુરના ઘેર.
મારી વાત સાંભળો,
હા.
એમને બોલાવી લાવો જો, હું એકન બી આવું છું.
ના હેડો છે યાર, હોય નહીં તો હેડો.
ના મારા આપવું જ નહીં તો ભાઈ તો ખરો બરોબર, પણ પગારનું શું કરશો કયો?
એ તો કહીએ છે
ના ના, એક ચોખવટ કરજો એટલે મને પેલા ભાવે કહેતો, બે શબ્દ મારે કહેતા ભાવે.
આલી દેવાનો ફગા, આલી દેવાનો ફગા. હેડો.
નહીં આલો તો?
ના ના, આલી દેવાનો.
હા હેડો તન.
હવે આલી દેવાનો. હેડો હેડો.
હા,
આ ઘઉં હારા છે ને.
અરે મસ્ત છે આ ઘઉં, જુઓ ને.
હમ.
હા,
અરે આ એ દાડા હું કહું હિસાબ કરીને આલી દઉં, જેને જ્ઞાન નતો તે ગાડી લઈને આવી ગયા.
પછી કરીએ કરીએ હેડો. હા હા,
કહું છું તે ચતુરીએ ગાડી લઈને આવી ગયો.
વાત તમારે કરવાની ચુની કાકા જોડે, મારે નહીં વાત કરવાની.
અરે હારું ભાઈ, હું વાત કરે હેડો તો ખરા તમે.
હા, આવું ને આવું કરશો તો કોઈ બાપો નહીં આવે તમારા તો ડ્રાઈવર તરીકે.
અરે ભાઈ
હા અરે ચુની કાકા
હા,
શું કરો છો લે?
આ બધું હસો ટાળો.
લે હરખું તો આવું મળે જમીન વ્યવહારથી
અલે પણ ડબનો પૈસો નતો મોટો માર લો કોઈને.
પૈસો જ નહીં લ્યો. મજા જઈએ પૈસો નહીં જોવાનું ચાલે. હું લે શું કેવું તમારું?
અરે આ એવો આઈડિયા તો મારે ડબનો પૈસો નતો મોટો એમ જાવો.
એક સમાજમાં જવાનું હતું આપડે.
ના ના.
હા ચતુરભાઈ છો, ચતુરભાઈ છો.
હા, કેમ
અરે આ ગાડી લઈ ગયો હો.
કેમ લઈ દો ગાડી?
પૂછો કાળું પૂછો.
પૈસા લીધે
પૈસા પગાર નહીં આલ્યો.
તો ભાઈ એ તો તાર લઈ જાય ને.
અરે પગાર હાલવાનો હ, એનો વન્યો નોકરી નતો કરતો તે ગાડી લઈને આવી ગયા.
હા,
એ
એવું?
તાન તમે આવશો?
હું તો ના આવું. પટાલ હાલતો નહીં. વચ્ચે કે તો ચોક ધ્યાટા રે તને થવલાયું નતું. તમે ધ્યાટા?
હવે અંગાત હું જતો ને નાસ્તો કરાયો તો ખાલી બસ.
તમે આવો અહીંયા સમજાવો ને તમે કચીક કોક કયો ને.
કહું હું.
હા.
હેડો ને ખાલી હે ને પેલું કરીને નાહી જઈએ પાછા.
અલે ઠાલી ઠાલી એવું ના ટાલા યાર, મોટો તો ના ટવું અટાલે હાલો પટાલ હાલતો નહીં ને બે વટાલી ને દીધો.
હું એ શું કરું કયો? હંગાત તો જવું પડશે મારે તો, પૈસા તો જવું તો પડશે જ ને હંગાતી મારે તો. હેડો ને તમે ખાલી તમે બોલતા નહીં કોઈ.
હા.
તમે બેસી રહેજો બરોબર?
હા.
એ તો હું બે શબ્દ કહે.
પણ એ ઠલટ પટાલીનો બધો હાલવો પડશે હો.
હા. હા હા હા.
હાલે એનો પટાલ બધો.
હા, આવી જવાનો.
પછી એવું ના રહે તો આ ટાપુ પેલા ટાપુ પેલા ટાપુ એવું ના ટાલતો.
ઉપર જો હા કાફો તો હશે ને.
ઉપર ટાપી નાખવાનું.
હા સર.
હાલો તાને હેડો. આટલ થો તમે ઈવન આટલ થવા દો.
પણ ચો જવાનું છે?
ચચુબેન ગયા.
તો ચતુરનું ઘર તો પેણ આવ્યું.
એ નહીં.
પેન તો પેલું રહ્યું એ.
એ તો બદલી નાખ્યું તો નહીં રહેતો.
તો તને બદલી નાખ્યું?
તને બદલી નાખ્યું ને.
ઓહો, હેડો તને.
પૈસા આલવાના જ હતા.
હાર હાર કરીએ કોક હેડો.
તને લઈને જવા દાડી.
ઈ કઈ ના ગયા, હું એકલો જ ગયા જ્ઞાન હતો.
હા.
હમ.
અને ધ્યાન તો રહ્યો.
હા,
હમ.
તમે કહેતા હતા ને કે ઘર બદલ્યું છે, ચો બદલ્યું છે? આ નહીં દેખાતા? આ દેખાતા.